હા, આજ તો ધારજીજી.
હા, બોલો.
ઠીક છો?
હા, પરમેશજી, ઠીક હો.
આજ તો અમે અમાર બજીવીને અહીંયા ગયા હતા, અમાર બુન્ના અહીંયા વીરપોરીનો હારલો લઈને, બરોબર?
બરાબર.
પણ તમે ફોન કર કર કરતા હતા કે એક દાડો આવો, એક દાડો આવો, બરાબર, અમાર ઘરે.
સારો.
એટલે મને આજ યાદ આવી ગયું ને તમે પણ અમારા બુન્યા આવ્યા હતા કે હેડો પરબતજી, આજ તો ચા પીધા વગર તમને હેડવા જાય નહીં.
આબુ પડે ને તારે.
પછી ગાડી લઈને આવ્યા, ગાડી પીડી પણ અમે બે જણા આવી ગયા છે, બરાબર?
હગા ગામ.
તો તમારા ઘર કેવા બનાવ્યા છે?
બરાબર. હા, ઘરડી આ બનાયા છે.
હેડો તાર મને બતાવવા ખરી, અમારે બનાવવાની ઈચ્છા છે.
હેડો બતાવા.
લ્યો હેડો તાર, આગળ જતા ઘર બતાવો, હેડો.
હેડો. દોડો. જો આ બનાયા ઘર.
એમ? અલ્યા હવે તો કહું કદી બાકી છે,
હવે કલર કોમ બાકી છે હજી.
કલર કોમ બાકી છે. દિવાળી આવતા આવતા કરો પૂરું તાર.
હા, કલર કોમ બાકી.
આવો હમણાં
આ કલર કોમ બાકી છે અને આ એક રૂમ બનાવ્યું છે.
આરવી એ આરી મસ્ત છે લોકો રેડી.
હા,
અને હા, પૈસા શેમાં રાખો?
એક પેલું રૂમ બનાવ્યું છે. એક પેલું રૂમ બનાવ્યું છે.
હોમક શેમાં?
ના, પૈસા એમાં હોય.
હા, હોમક ખોલો કો પૈસા પૈસા જોવા.
આ તો છોકરાને ભણવાનો છે.
એમ? અચ્છા, વળી કે પૈસા છે તે આમાં છે એમ?
ના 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 ના, આ છોકરાને નિહાળે એને કોઈ સોપડો બોપડો છે, કોઈ છે બધું.
એવું છે એમ?
હા,
ઘર તો હમણાં આપણું મસ્ત છે કહો, બરાબર?
એક આ રૂમ બનાવ્યો, એક આ રૂમ બનાવ્યો
હા, એટલે આ રૂમ તો બનાવ્યા છે, વાત બરાબર છે, રેડી. એટલે આમ તમારે બનાવ્યા છે કે છોકરાને?
છોકરા માટે. આપણે તો હવે શું બનાવવાનું?
અને તમારે ચોય
આપણે એની પાછળ રહેવાનું.
પાછળ તમારે રહેવાનું, તમારે રહેવાનું.
હા,
આ છોકરા માટે બનાવ્યું છે એ તો બરાબર છે, રેડી.
ચાલો,
આ તો હોમ છોકરો રહે હોય તો તમારે રહેવરાય નહીં, પણ તમારે રહેવાનું મને બતાવો.
વાત સાચી છે. લેવડો પાછળ બતાવો તમે.
ચાલો હેડો તાર જોઈએ, તમારે રહેવાનું જોઈએ. આ તો છોકરા માટે મસ્ત બનાવ્યું છે અને સારો ખર્ચો કર્યો છે બહુ.
લેવડો.
છોકરો અને વહુ બે મોજ કરે એવું પણ બનાવેલું છે, બરાબર છે.
બરોબર.
સારો ખર્ચો કર્યો છે.
હા,
પણ ચાલો તમારે રહેવાનું છે ને એ પણ જોઈએ.
હા, પાછળ રહે. અમે તો અમારે તબેલો રાખે છે રહેવા માટે.
આ તમારે તમે આ ઘાસ સારો તમારે છે ને તબેલા વાળો ઢોરો હોય છે મારે, બરોબર.
હા, અમારા ઢોરો માટે. હા,
આના પેલું મકાન
એ અમારા મોટા ભાઈનું, માતમજીનું.
પેલું જોઈ સરસ,
હા, પેલા અમારે સોરાબજીનું મકાન બનાવ્યું.
પેલું સણા હાલ કામકાજ ચાલુ છે એ બરાબર.
હા, એ અમારા સોરાબભાઈનું બનાવ્યું.
અમારે બનવીને હોય તો ઘર કરવાનું કહેતા તે પેલો એટલે વીઆઈપી ઘર તો અમારે બનવી તો લીધે તો છે જ, લીધે છે હતા પહોંચે લીધે, પણ વીઆઈપી લીધે છો ચાલુ છે.
એ બની રડાઈ તમારે બની નહીં. હા, મસ્ત રીતે ચાલુ છે કોમકાજ. હા, કોમકાજ ચાલુ છે.
સાજ પણ બહુ છે. હા,
આવો ઢોરણ લોખા અને આ ખાતર જવાબ હેડાડા.
અચ્છા ભાઈ,
હા, અમારે રહેવા માટે તબેલો અને ઢોર માટે અમારા.
હા ખાટલા બાટલા તમારા જ હશે ને? હે,
હા, અમારા સુવા માટે.
આ હોય ત્યાંથી પેલી ગોરા તમે પાડે ઘોર પડ્યા હો.
હા, રહેવા માટે. હોર તો રાખવી જ પડે કે માલની તો હોર તો રાખવી જ પડે કે.
હે, આ તો તમારું છે ને.
હા, બધું અમારું.
આ તબેલો બબેલો સરસ છે હો.
હા,
વરસાદ બરસાદ આવે ને
જો મચ્છર મચ્છર કરતા પંખો હોય અને આ હોઈ રહેવાનું અને માલની હોર રાખવાની.
મચ્છર ના કરડે, પંખો ચાલુ છે, ગાયોને પણ બહુ મજા આવે એવું છે.
જો ચકલા માટે ચરવાનો દાણા બાણા પાણી પીવા માટે રાખમ.
હા હારી.
હા
ઓહો, તમે મારું કામ તો સારું કરો છો. આ પાણી પીવાનું છે અને ઉપર દોણા તો જવું પડે નહીં.
હા, ઉપર દાણા લખવાનું ને વરસાદના ચકલા.
પંખીએ હોય અને તમે હોય, તમારે ઢોર પણ હોય, ભેંસો હોય, ગાયો હોય. તબેલો પણ સરસ બનાવ્યો છે. તમે કહેતા હતા આમ તબેલાની હાઉસ પણ બહુ છે, બનાવ્યો છે સારો. ઢોરાને કોઈ તકલીફ ના પડે એવું,
વરસાદને એમ કહીશું કે તકલીફ ના પડે, સાર બાર ખાવામાં તકલીફ ના પડે.
મજા મજા આવી જાય એવું છે.
હા,
બહુ જ મજા આવે એવું છે. ભગવાન માતાજી તમને બહુ
જુઓ આ ચાર લખવાની ગળી બનાવેલી
સાર નાખવાની ગળે એટલે ઓમે ના ખવડાવે ને. આ ઓમ ઓમ કહીને આમ નાસ્તા પડી છે ને ઓમ, અને ઓમ નાખવું એટલે હમણાં આવો, બરાબર.
ઓમે લખાય. હા, એમ કહીને. હા એમ. હા એમથી એમ.
હા, એ ઓમ કહીને આમ સાર નાખતા હશે ઓમ.
હા એમ.
ખો રે ખો ખો, મજા કરો અને મોજ કરો.
ખો રે ખો, આનંદ કરો, મોજ કરો.
વાત તો રેડી છે ને?
હા
બરાબર. બહુ સરસ બનાવ્યું છે, બહુ સુખી રહી એવું પણ કામકાજ અમારે બનાવેલું છે દાદીજી ઠાકોરે.
હા,
તબેલો જોજો મિત્રો, આ વિડીયો આવે તમારા તબેલો બનાવવો હોય તો આ સીન લઈ જાજો. આ સીન લઈ જઈને તબેલો પણ આવી રીતે બનાવજો, બહુ મજા આવશે.
ઢોરો સુખી થશે,
તમારો માલ પણ પશુ બહુ સુખી રહેશે.
પશુ સુખી રહે.
ખાવા ને સાર ખાવાની બહુ મોજ આવશે, ખાણ મેળવાની મજા આવશે. દોવાવાળીઓ અડધી ગારામ દોતી હોય છે, એના લુગડા પણ બગડતા હોય, દૂધ બગડતું હોય, પણ ઢોરને સારી રીતે લીધે દોઈ કરતા નથી.
વરસાદ પડતો હોય
વરસાદની વેળાએ કોરે દાડો બરાબર ચોમાસાની ઋતુમાં જો કદાચ આવો વ્યવસ્થા કરેલો હોય, ઢોરને પણ વખો ના પડે, દોનારાને વખો ના પડે, દૂધ પણ વધારે કાઢે. કેમ કે જાનવર ના કાઢે તો દોવા સારું છે. મિત્રો, આ વિડીયો ગમે તો મિત્રો બહુ આગળ વધારજો, 10 જણાને શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો અને ફોલો તો ભૂલતા નહીં મારા મિત્રો.
નહીં.